Ajmera ફેશનથી જે આજે તમને બતાવવા જઈ રહી છે માર્કેટમાં બધાથી વધારે કઈ કુર્તી ચાલી રહી છે, આલિયા કટ કુર્તી, એ પણ designer concept. Colours, designs, variation, varieties બધું જ અવેલેબલ છે. આજના વિડીયોમાં બધા જ કલેક્શન બતાવીશ. જય શ્રી કૃષ્ણ, સીતારામ. તો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે આપણા અજમેરા ફેશનમાં, જ્યાં તમને મળી જાય છે બ્રાન્ડેડ લેવલના કલેક્શન, એ પણ મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં. મિનિમમ અમાઉન્ટ ફક્ત 25થી 30 હજારની રહેશે. બાકી કલેક્શનમાં વાત કરીએ તો તમને kids wear, women's wear, men's વેરના તમામ ટાઈપની વેરાયટી મળી જાય છે. મહિલાઓને સ્પેશિયલી અહીંયા બિઝનેસ કરવાની ઓપોર્ચ્યુનિટી મળે છે. જો ઘરે બેઠા છો અને ઘરે બેઠા વિચારો છો કે આપણે કંઈ બિઝનેસ કરવું છે પોતાનું, પણ આપણી પાસે આટલા બધા પૈસા નથી, તો કંઈ વાંધો નહીં, ફક્ત 25થી 30 હજારમાં ઘરે બેસીને તમે પૈસા કમાઈ શકો છો, કારણ કે અજમેરા ફેશન તમને સહાયતા કરશે પરફેક્ટ રીતના કે તમારે કયું કાપડ લેવાનું છે, એમાં કેટલી પ્રાઇસ એડ કરવાની છે, કઈ રીતના વેચવાનું છે, તમામ ટાઈપની જાણકારી તમને અજમેરા ફેશનથી મળશે. તો હું પ્રિયંકા છું અજમેરા ફેશનથી, જે આજે તમને બતાવવા જઈ રહી છે માર્કેટમાં બધાથી વધારે કઈ કુર્તી ચાલી રહી છે, આલિયા કટ કુર્તી, એ પણ ડિઝાઇનર કોન્સેપ્ટ. આપણે સોશિયલ મીડિયામાં જોતા હોઈશું કે કેટલી મોંઘી મોંઘી 3-3, 3,500, 4,000ની મળે છે. એ જ કુર્તી ફક્ત અહીંયા 1000 રૂપિયાથી સ્ટાર્ટ થઈ રહી છે, જે શોરૂમમાં જતા એના પ્રાઇસ વધી જાય છે. તો આ પીસ જે તમને બતાવીશ એ સિંગલ પીસ તો નહીં મળશે, બટ સેટ વાઇઝ જરૂર લેવું પડશે. એટલે કે જે લોકો પણ જોડાશે એ બિઝનેસ પર્પઝથી જ જોડાશે, સિંગલ પીસમાં આપણે ડીલ નથી કરતા. તો બધાથી પહેલું જે કલેક્શન તમે અહીંયા જોઈ શકો છો સ્ક્રીન ઉપર, નેક પેટર્ન તમે જુઓ, નેક પેટર્ન કેટલું સરસ આપ્યું છે. આ છે આલિયા કટ સ્પેશિયલ કુર્તી, જેની અંદર તમને હેન્ડવર્ક મળી જશે. અને હા દર્શકો, આ હેન્ડવર્ક સ્પેશિયલ કુર્તી છે, બહુ જ સરસ છે. સ્લીવ્સની વાત કરીએ તો ફૂલ સ્લીવ્સ સાથે તમને આ કલેક્શન્સ મળવાનું છે, જેની અંદર તમને દુપટ્ટો જે મળવાનો છે એ તમને શિફોન મટીરિયલ મળશે. કારણ કે કુર્તી કેવી છે, આપણે હેવી લુક ક્રિએટ કરે છે, તો જેટલું સિમ્પલ દુપટ્ટો હશે ને એટલું વધારે સારું લાગશે. કારણ કે આજકાલની જનરેશનમાં છે ને બધી છોકરીઓને એવું છે કે અમને સિમ્પલ સોબર પહેરવું છે પણ ડિસન્ટ દેખાય એ રીતનું. આ એનું બોટમ તમે જોઈ શકો છો, બોટમ એકદમ સ્ટ્રેચેબલ રહેશે અને એકદમ પરફેક્ટ ફર્મા સાથે મળી જશે. સાઇઝ આપણી પાસે આની અંદર એસથી લઈને XXL કાં તો લાસ્ટ XXXL સુધી જ અવેલેબલ રહેવાના છે. કલર્સ, ડિઝાઇન્સ, વેરિએશન, વેરાયટીઝ બધું જ અવેલેબલ છે. આજના વિડીયોમાં બધા જ કલેક્શન બતાવીશ. એક બી કલેક્શન એવા નહીં હશે જે નહીં ગમશે, બહુ જ ગમવાના છે, કારણ કે પર્સનલી મને બહુ ગમે છે, બટ મને સિંગલ પીસ તો નથી જ મળવાનો. ચાલો તો હવે નેક્સ્ટ કલેક્શનની વાત કરીએ તો તમે જોઈ શકો છો મસ્ટર્ડ યલો કલરનું આ સેમ્પલ છે, જેની અંદર નેક પેટર્ન વી નેક આપી છે. અંદરની તરફમાં ધ્યાનથી જોવા પર ખબર પડશે કે આખામાં હેન્ડવર્ક કરવામાં આવ્યું છે, જેની અંદર શું થાય ને દર્શકો, કે એમ વિડીયોમાં જોવામાં એટલી ખબર નહીં પડતી હોય જેટલી લાઈવ જોવામાં ખબર પડતી. તો હું તમને એક જ વસ્તુ સજેસ્ટ કરીશ કે તમે ડાયરેક્ટલી અહીંયા આવીને લાઈવ પર્ચેસિંગ કરો. જો લાઈવ પર્ચેસિંગ કરશો તો તમને ઘણી બધી વેરાયટી જોવા મળશે, ઘણા બધા કલેક્શન જોવા મળશે. અને હા, એકવાર આવ્યા પછી તમારે વિડીયો કોલ કરીને ઓર્ડર કરવું હોય તમે સારી રીતના કરી શકો છો, કંઈ વાંધો નથી. બાકી આપણે આ દુપટ્ટાની જે ક્વોલિટી છે એ પણ બતાવી દો. આ તમે જુઓ, એકદમ પ્રોપરલી 2 મીટરની લેન્થમાં તમને અહીંયા દુપટ્ટો મળી જાય છે. એન્ડ ઓર્ડર કરવા માટે સ્ક્રીન ઉપર નંબર આપ્યો છે, તાત્કાલિક કોલ કાં તો મેસેજ કરી લેજો, કારણ કે કલેક્શન એવું છે ને તરત જ વેચાઈ જવાનું છે. બાકી આ તમે નેક્સ્ટ જે કલેક્શન છે એનો દુપટ્ટો જોઈ લો પહેલાં. શિફોન મટીરિયલમાં સિક્વન્સ વર્ક અને ગોટા પટ્ટીનું કોન્સેપ્ટ આપ્યું છે, જેની સાથે બોટમની વાત કરીશું, બોટમ હેવી મટીરિયલમાં રહેવાનું છે, ફૂલ્લી સ્ટ્રેચેબલ છે, મહિલાઓને જરીક પણ પ્રોબ્લેમ નહીં થશે પહેરવામાં, ઉઠવા બેસવા માટે કમ્ફર્ટેબલ કપડું છે. પ્લસ હવે આ કુર્તી તમે જોઈ લો કેટલી સરસ છે, Alia cut special kurti handwork સાથે છે. સ્લીવ્સની વાત કરીએ તો એકદમ ફેન્સી સ્લીવ્સ મળશે, અહીંયાથી તમને સ્ટ્રેચેબલ કપડું મળવાનું છે અને આની અંદર તમને કલર ચાર્ટ બધી જ ટાઈપના મળી જવાના છે, તો ટેન્શન નહીં લેતા, કારણ કે જો નવો બિઝનેસ કરવો હોય ને તો એવું કલેક્શન રાખવાનું જે માર્કેટમાં બધાથી વધારે ટ્રેન્ડિંગમાં, ટ્રેન્ડિંગ કલેક્શન રાખશો ને તો જ માર્કેટમાં તમે ચાલી શકશો. બાકી જૂનું પુરાણું એટલે કે જૂનું કલેક્શન રાખીને તો ડેડ સ્ટોક જ જવાનો છે, એના કરતાં સારું કલેક્શન લ્યો અને સારી વેરાયટીની અંદર સારા માર્જિન કમાઓ. માર્જિન એટલા માટે કેવું છું કારણ કે અમુક જગ્યાએ એવું હોય ને કે આપણે કોઈક એવા પર્સન પાસેથી કાપડ લઈ લઈએ છીએ જે ઓલરેડી રિટેલર જ હોય છે. ઘણીવાર એવું થાય છે સુરતમાં કે રિટેલર્સ જ રિટેલરને કપડું આપે છે 10% ડિસ્કાઉન્ટ સાથે, પણ એ ડિસ્કાઉન્ટ નથી હોતું, કારણ કે આપને તો ખબર જ નથી કે પરફેક્ટ કપડું ક્યાં મળે જ્યાં પરફેક્ટ માર્જિન મળી શકે. તો તમને Ajmera Fashion આપશે ઓછી કિંમતમાં સારું કાપડ. વિશ્વાસ નથી અહીંયા આવીને જોઈ લેજો, કારણ કે કોઈ પૈસા કે એમ હોય ને કે એન્ટ્રી ફી ને આ તે, તો એન્ટ્રી ફી કંઈ જ નથી, ગમે ત્યારે તમે આવીને લાઈવ પર્ચેસિંગ કરી શકો છો. બાકી નેક્સ્ટ બ્લેક કલર બતાવું છું, મારો ફેવરેટ કલર છે, જેનો દુપટ્ટો તમને ફ્લાવર પ્રિન્ટિંગમાં અને બોટમ બાંધની ડિઝાઇનમાં મળી જશે. વિચારો હવે આ બે વસ્તુ આટલી સરસ છે તો આનો કુર્તો કેટલું સરસ હશે. તો આ તમે જોઈ શકો છો, આનો કુર્તો તમને મળી જશે પ્યોર કોટન મસલીનમાં, નેક પેટર્ન એકદમ હેવી એન્ડ સરસ આપેલી છે અને ઓલ ઓવર જે લુક છે એનું બહુ જ ક્રિએટિવ લાગવાનું છે. તો દર્શકો, તમે પણ ઘરે બેસીને હવે કમાઈ શકો છો ઘણા બધા પૈસા આ કલેક્શન વેચીને. તમે ઓનલાઈન પણ વેચી શકો છો આ બધું કલેક્શન, કાં તો ઓફલાઈન પણ વેચી શકો છો. તો લાસ્ટ સેમ્પલ જે હું તમારી સામે મૂકેલું છે અહીંયા તમે જોઈ શકો છો, નેક પેટર્નમાં તમને કોડી મળી જશે અને સાથે સાથે તમે ધ્યાનથી જોશો તો હેન્ડવર્કમાં ફેન્સી વેરાયટી પણ રાખેલી છે. તો દર્શકો, આજનું આ કલેક્શન્સ કેવું લાગ્યું ખાસ કરીને કમેન્ટ કરજો. ઘણા બધા ભાઈ બહેનો એવા છે જે નવા છે આ ચેનલમાં, તો ખાસ કરીને ચેનલ ઓપન કરજો, તમને સાડી, કિડ્સવેર, ચણિયા ચોળી, બોટમ વિયર, દુપટ્ટા ઘણા બધા કલેક્શન જોવા મળી જશે. તો આ કલેક્શન લેવા માટે આવી જજો અજમેરા ફેશનમાં, જ્યાં તમને ઘણા બધા કલેક્શન મળશે. તો ચાલો વિડીયોનો એન્ડ કરું છું, ફરી એકવાર મળીશ નવા કલેક્શન સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.